જાય. શ્વાસ શ્વાસ તે અહીંયા જ હાલતો નહીં, ક્યાંય ભાગી ગયું હોય. આ યુક્તિ છે એને પકડવાની. વધારે તો હું અભ્યાસ આર્યા દે કે મનને જ્યાં જાય અહીંયા નજરમાં રાખો, પણ એ સાધારણ માણસથી નથી થઈ જાય. શ્વાસ ઉશ્વાસમાંથી ધ્યાન રાખવું એ સાધારણ માણસ મન ક્યાંય વ્યૂ જાય છે. માટે પૂરેપૂરી યુક્તિ હોય તો આ હંસ ભગવાનની જે ખરેખર હંસ ભગવાનનો જે સંદેશ છે, એ જે ઉપદેશ છે માનવ પ્રાણીને માટે, એના જેવો આજ દી સુધી એકો એક સંતે કોઈ એકા દુકા કોઈ શૂન્યવાદી બોલતા હોય તો ભલે, નહીતર તો હમારા ભારતીય જે ખરેખર આધ્યાત્મિક જે સંતો છે એણે બધાએ આને મહત્વ આપ્યું છે. અને કેવો સરળ છે, કાંઈ લઈ આવવું, કાંઈ મેલવું, કાંઈ કરવું પડે, હાલે જ છે રહ્યું, એની હારે રહેવામાં તમને શું વાંધો છે? હું કહું છું હાલે હાલે રહ્યું ને એની હારે ન રહી શકો તમે શિબિરમાં જઈને, ગમે એની શિબિરમાં જઈને શું કરવાના? મન તો તમારે છે, ઓલો તો તમને યુક્તિ બતાવશે, મનને તમારે જીતવાનું, ઈવડો જીતી દેવા નહીં. આ આપણે તો સાધારણ કહેવાય અને વિશેષ ભાગ સમાજમાં સાધારણ જ હોય છે. એ સાધારણ માણસોને જે કારગર ઢંગનો, જે યુક્તિપૂર્વક જે અભ્યાસ એ આપણા ઋષિમુનિઓનો બનાવેલો છે. બાકી તો ઠીક છે, નવા લોકોને, અજ્ઞાની લોકોને પોતાના વાડામાં પૂરવાના આ બધા તરીકા છે, આ બધા તરીકા છે. અમારામાં ધ્યાન થાય છે, ધ્યાન શિબિર થાય છે, કયા અભ્યાસથી થાય છે? વેદોએ, સંતોએ, શાસ્ત્રોએ, ભજનોએ કયા અભ્યાસને મહત્વ આપ્યું છે? જાદી સંખ્યામાં કયા કયા અભ્યાસને મહત્વ સંતોએ આપ્યું છે? એ પ્રાચીન સંતોના આપણે વિચાર જોવા પડશે, પછી આપણે આધુનિક સંતોના ખરેખર વિચારો. અને આધુનિક જે સત્ય છે, અડગડાનંદ બાપુ છે, ગુરુ મયા છે, એ તો આના સિવાય કાંઈ બીજું બોલતાય નથી, બીજું કાંઈ કહેતાય નથી કે આનોથી બીજો કોઈ અભ્યાસ સરળ છે. તો વાલા સજ્જનો, નામ સિવાય આપણે શું કરી શકવાના હતા? આપણે યોગ કરી શકવાના છીએ, આપણે તપ કરી શકવાના છીએ, પણ એ બધું નામ જ્યાં સુધી આપણે નહીં લઈ ગઈએ, નામમાંથી આપણી રુચિ નહીં થાય, આપણો પ્રેમ નહીં થાય, કારણ કે આપણા મનનો લગાવ બીજે ઠકાણે છે. ભજન ઉગીએ ક્યાંથી?
ભજનનો પ્રભાવ આપણી વૃત્તિ ઉપર પડે ક્યાંથી? આપણો લગાવ બીજે છે ક્યાંક. આપણે બેઠા છીએ અહીં ધ્યાનમાં, પણ અહીં ક્યાં બાઈમાં છે, ક્યાં ભાઈમાં છે ને ક્યાં પૈસામાં છે. બહારના ભૂતોના ભૌતિક સુખોમાં આપણા જો ખરેખર લગાવ છે તો જ્યાં સુધી આ છીએ લોહાને પારસમણી અડાડવી પડશે ત્યારે લોખંડ કચન થશે. આ મનજીને આ સાધન દ્વારા નામ રટી રટીને પરમાત્મા જે છે આપણા સર્વમાં બિરાજેલા છે આત્મા રૂપે, એને આ મનજીને અહીંયા ઢહેડી જઈને આ પારસમણી આત્મા રૂપી એનો પ્રસ કરાવવાનો છે. પરસમણી આપણામાં જ પડી છે, એ બારે નથી કે એનો પ્રસ સિવાય કોઈ સંતો તમને ગમે એટલા એ ફૂલડા નાખે, વધાવે ને માથે હાથ દે ને આશીષ વચનો બોલે, પણ એનાથી કાંઈ થઈ રહેવાનું નથી. કરવું તો તમારે જોશે. એ તો એક બળ દેવાનું સાધન છે, તમને ઉકસાવવાનું સાધન છે. અભ્યાસ તો તમારે જ કરવો પડશે. તો અભ્યાસ કરો, અભ્યાસ કરો, છોડોમાં. મન જ્યાં જાય છે અહીંયાથી પાછો વારીને, અને ન વર્તું હોય તો એનો તમે સરવાળો આપો કે મન ભાઈ આ સ્ત્રીમાં છે, પુરુષમાં છે, તો આમાંથી આખીર શું મળશે? હડકવા મળશે કે બીજું કાંઈ મળશે? ભૂત પણ મળશે, કાંઈ બીજું માય મળે એમ આમ છે. આપણને ભૂત ભૂંડ બનાવશે કે બીજું કાંઈ કરાવશે? આ બહારના સુખોમાં બીજું કાંઈ છે ખરું? એટલો તપાસીને જોઈ જોજો બરાબર. પછી ભલે એ પાસે થોડો અને આ પાસે આલ્યા છે એનો સરવાળો દેજો ને એ પાસે જે રાવણને, બાણાસુરને, દુર્યોધનને, કંસને, હરણા કંસને હાલ્યા છે એનો સરવાળો દેજો. હે, અને આ પણ સુદામાનો, નરસૈયાનો ને રંકા બંકા નામદેવ ને આ બધા હે રંગો પારાધીન સજનો કહાઈન હે વાલ્મીકીજી મહારાજને આયાનો તમે સરવાળો દેજો અને ઓલાનો સરવાળો દેજો. મન પાછું ન વર્તું હોય, જ્યાં મન જઈ રહ્યું અહીંયા છે શું? ધોખો છે કે બીજું કાંઈ છે? ખ્યાલ કરીએ. માત્ર ધોખો, માત્ર વિશ્વાસઘાત જ મન કરે છે પહેલું જ આપણા માટે. અને એ મન પણ ખરેખર એવું બની ગયું છે, એવા સંગને ને એવા સંસ્કારોને લઈને એવું બની ગયું છે વિશ્વાસઘાતી. એ વિશ્વાસ પાત્ર પણ બની શકે છે. એવો સંગ કરીએ, એવા પ્રયત્નને, એવો પુરુષાર્થ કરીએ એટલે મન વિશ્વાસપાત્ર પણ બની શકે છે. તો જો મન ન વર્તું હોય, ભજનમાં લગાડવાથી મન ન વર્તું હોય, તો આપણી ક્યાંક મધલાર વધારે ખૂંચી ગઈ છે, એનો વિચાર કરજો. એનો સરવાળો દઈને આનું આખરી ફળ શું છે એનો વિચાર કરજો, એટલે પાછું વળશે.
છતાંય બીજા આને જુઓ, અમે ઠાઠડી માથે જુઓ, આને હળગતું જુઓ, ત્યારે પાછું વરસે ને કા પાછું નહીં વરે. આને સવા સયામાં હળગી જ રહ્યું છે. તું કહેશો કે મારા કને ઘણો ટાઈમ છે, કાંઈ નથી, તું હળગતો રહ્યું. હવે ઉતાવળ રાય, કાંઈ જો આમાંથી પુરુષાર્થ થાય એમ તો કરી લે. આ તો એને તો બાપુડી બાપુડી કરવું છે, જોવે એ માગવું છે. આ અમારા જૂના ભક્તો છે ને, મને આ હુવા ન દેતા, અડધી રાતે આવતા. મારા કને કોઈ સગવડ નહીં, હું કેમ હું એ અડધી રાતે અહીંયા આવે છે. આર્યા તેથી દાડીયું કરતા ને બધા તમે, તેથી થોડી થોડી ને અહીંયા અડધી રાતે આવતા. આજ પૂનમ નથી મારા દીકરા કોઈ રોકાતા નહીં, પૂરી એ મો વતાડીને ભાગી જાય. ઓલો ક્યાં ગયો? નારાયણ તો આ બેઠો, ઓલો હરિ ભગવાન ક્યાં ગયો? પૂરી કોઈ દી ખરેખર પૂનમ ન કરે. આ સમજવા શીખ્યા તારે મારે મન તો તમે નાસ્તિક થયા, તમારે મન ગમે એટલા જ્ઞાની તમે થઈ ગયા હો, નાસ્તિક થઈ ગયા. એમ ભક્ત થયો હોય, સમજણ હોય તો નિર્મળતા આવે, સત્ય અસત્યનું ધ્યાન દે ભક્ત થયો હોય તો. આ તો ખોટું હોય તો પોતાનું હાસું કરીને રાખું. હું ભગત બન્યા છો ખોટા ખોટા દુનિયાને ભરમાવોમાં, આજુબાજુ વાળા માથે બીજા માથે દંડ રાખવા માટે અમે કાંઈક સહીએ મહંત પાર છે, મહંત થવાને છોડવું પડશે બધું. હા, હું જો રહ્યો હોત ભાવ તો થાત. જેથી તમે પ્રથમ દાડિયા હતા ને તમારો જેથી જે ભાવ હતો એ જો ભાવ હતો તમારો તો અત્યારે તમે ક્યાંય પહોંચ્યા હોત. પણ આ તો માયા છે કે મારે આ તો ભગવાન સામો જાતો રહેશે કે નાખો આડું, નાખ્યું આડું, સુખી કરી દીધા. મારા દીકરા ઝૂંપડીમાં રહેતા હતા, રહી ગયા સમાજની હારે બરાબર આવવા માંડ્યા. હે નકર મારા દીકરા દાડીઓ કરી કરીને કાં વ્યાજે લઈ લઈ અને આ લોકો ખરે એ ડેખલા કરાવતા હતા. આ લોકો વ્યાજે લઈ લઈને દાખલા કરાવતા હતા. છોકરાને સડીઓ નથી આ લોકોને. એટલે ભુવા તમારા ભુવા તો ન કહેવા આવે, તમારે મારા સાક્ષી રહેવું પડશે કે મારું ખોટું છે ખાસું છે. જેથી ચડિયું નથી જડતી તેથી થોડી થોડી ના આવતા હતા. છોકરાને સડીઓ ન હોય તો થોડી થોડી ના આવતા હતા. આજ બધી સગવડ છે, ગાડી હાલે એવી છે. આ આ આ બધી ગાડી આ ના કાંઈ કરે તાને હાલે એમ છે, એનામાં વ્યવસ્થા નથી. કે હવે બીજું કંઈક રાખ્યું હશે મનમાં. માણસને પૈસા આવે ને એટલે પૈસા તો ભાઈ એ મનનો બગાડ એ ન કહી શકાય. હું તો બિયા હું પૈસાથી ખૂબ, તમને ન લાગતું હું બિયા છું પૈસા, ના હું પૈસા પેદા કરીને હું તમારા મત ન રહું. આ વાણીમાં રૂગા પૈસા પડ્યા છે, અમુક ઠકાણે જઈને જઈને એ વાણીને વહેતી કરી દો ને, રૂગા રૂપિયા પડ્યા. તમે માનો કે ન માનો, 12 મહિના ન થવાય ગયું.
રૂપિયા કમાવા એટલે 12 મહિના ન થાય, પણ જે સતનું કાર્ય છે ને એ નથી થતું. આ રાખ તો ઘણી ભેરી કરી લઈએ, એમાં કોઈ આ રાખ ભેરી કરવી એમાં શું છે, આ હલેણો ભેરો કરવો એમાં શું, આ ઘણા પીડિયા કરી લઈએ, પણ સત્ય છે. તો મારા વાલા, ભગવાનની તમારે વધારે ખરેખર પ્રભુ ઉપર પ્રેમ રાખવો જોઈએ કે અમે દાડીઓ કરતા હતા એમાંથી પ્રભુ ઉપર અમે પ્રેમ રાખ્યો તો અમને આર્થિક સ્થિતિમાં કાંઈક સત્સંગ કરીએ એવા, કાંઈક ફુરસત લઈએ એવા, કાંઈ વાપરીએ એવા અમને પ્રભુએ આગળ વધાર્યા છે. તો અમારે આમાં કાંઈક છે એ તમે ન સમજ્યા. તમે તો એમાં મારા વિચાર પ્રમાણે તમે હવે આમાં જ બધું રાખ્યો છે. તમે આ હલેણામાં એ ખાક છે, ખાક મળેલી, ખાકના ફાકડા ભરીને કહ્યા ભારે મજો આવ્યો, ભારે મજો આવ્યો. મોટીમાં બરેલ છે, એ એક પલ નહીં રોકાય, જવા મંડી ત્યારે એક પલ નહીં રોકાય, ગમે એ છે તમારું તો વ્યૂ જશે, એક પલ નહીં રોકાય. તો હું એ આપણું છે, શું એનાથી મોહ કરવાનું? ઠીક છે, દરતા દરતા ફાક્યું એટલું બાપાનું મોજ કરો એટલું બરાબર છે, બાકી કોઈની છે નહીં, કોઈની થઈ નથી અને થશે નહીં. જીવન બનાવો તો જીવન તો આપણું મન યુગોથી ભટકેલું છે, એટલે એને ખૂંટે બાંધવા માટે આ હરિગુરુ સંતોએ આ નામ સ્મરણ સાધન અનાદિકાલનું, અને બધા સંતો આમાં કાંઈ ફરક હોય, આનો અભ્યાસ કરાવવામાં ભક્તોને કાંઈ અભ્યાસ દેવામાં જો આનો ફરક હોય તો હું આપણા છે કે આ જગત ગુરુ હું આને સાબિત કરવા તૈયાર છું. ટપાલી, હું આચાર્ય નથી, આચાર્યનો ટપાલી છું, પણ હું દાવો કરીને કહું છું મારી ટપાલ સત્ય છે. એ મારી એ ટપાલ હરિગુરુ સંતોની હું દઉં છું, એમાં મારું કાંઈ છે નહીં. અને કોઈ કહેતો હોય તો હું સાબિત કરવા ઠેઠ ખરેખર મોટા યોગી કને તૈયાર છું કે આથી બીજું કાંઈ એમાં છે નહીં. અને એ ન હોય બરાબર તો તમને કોકે ભટકાવી માર્યા છે. તો વાલા સજ્જનો, આવું સરળ નામ એટલે તમારે એ ભાઈ શું સમજાવું, એક માણસ.